સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ પ્લેનક્રેશની ઘટના જેવા દ્રશ્યો વડોદરાના સાવલીથી સામે આવ્યા. વડોદરાના સાવલી તાલુકાના લામડાપુરા વિસ્તારમાં આવેલ પીઆઈ પોલીબ્લેન્સ નામની ખાનગી પ્લાસ્ટિક કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ એટલી વિકરાળ હતી કે 4 કિલોમીટર દૂરથી પણ ધુમાડાના ગોટે ગોટા સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. કંપનીમાં મુખ્યત્વે પ્લાસ્ટિકના દાણા બનાવવામાં આવે છે, જેના કારણે આગ ઝડપથી ફેલાઈ હતી. સ્થાનિક લોકો અને કંપનીના કર્મચારીઓમાં દહેશતનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી. આગના કારણે આસપાસના વિસ્તારોમાં પણ ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. જોકે અત્યાર સુધીમાં કોઈ જાનહાનિ કે ગંભીર ઈજા થવાના કોઈ સમાચાર નથી. આગનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ શોર્ટ સર્કિટ કે કેમિકલ રિએક્શનથી આગ લાગી હોવાની શક્યતા છે. કંપનીમાં લાગેલી આગના કારણે ભારે આર્થિક નુકસાન થવાની શક્યતા છે. ફાયર વિભાગે આગને વધુ ફેલાઈ ન જાય તે માટે તાત્કાલિક પગલાં લીધા હતા અને આસપાસના વિસ્તારોમાં પણ સુરક્ષા વધારી હતી. સ્થાનિક પ્રશાસન અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિ પર નજર રાખી રહી છે. આ ઘટના અમદાવાદ વિમાન દુર્ઘટના જેવી જ ભયાનક દ્રશ્યોથી ઓગળી હતી, જેમાં ધુમાડાના ગોટે ગોટા અને ભયનો માહોલ જોવા મળ્યો હતો. સાવલીના લામડાપુરા વિસ્તારમાં આવી મોટી આગની ઘટના પહેલા ક્યારેય જોવા મળી નથી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.